જય ભીમ, જય ભારત. હું ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. સોશિયલ મીડિયા મીડિયાની અંદર, ન્યૂઝ અખબારોની અંદર આપણે ઘણી વખત જોવામાં આવે છે કે જે જ્યોતિષો, અમુક ઢોંગી બાવાઓ છે, એ લોકો કેવી રીતે ભોલા ભાલા લોકોને, ગામડાના લોકોને, અશિક્ષિત લોકોને કેવી રીતે પોતાની માયા જાળમાં ફસાવતા હોય છે, લાખો રૂપિયા લૂંટી લેતા હોય છે અને ઘણી બધી અશિક્ષિત દીકરીઓને પ્રેમમાં ફસાવી આર્થિક લાલચ આપી પણ એનું શારીરિક શોષણ કરતા હોય છે. તો એવો જ એક કેસ આપણી સામે આવ્યો છે. Rajkot ની એક અનુસૂચિત જાતિ સમાજની દીકરીને સુરતના કોઈ ઢોંગી બાવાએ, કોઈ જ્યોતિષે જ્યોતિષની લાલચ આપી, પૈસાની લાલચ આપી એને ફસાવી છે. છેલ્લા એક વર્ષથી એનું શારીરિક શોષણ કરી રહ્યા છે. ઘણા સમયથી બેન આપણો કોન્ટેક્ટ કરી રહ્યા હતા, આજે રૂબરૂ આવ્યા છે. તો ખરેખર શું બનાવ છે એમની આપવીતી એમની પાસેથી સાંભળીએ આપણે. શું બનાવ છે, આ જ્યોતિષ કોણ છે, જ્યોતિષનું નામ શું છે અને તમે એના સંપર્કમાં કેવી રીતે આવ્યા?
જ્યોતિષનું નામ રાકેશભાઈ જોશી છે, સુરતના છે. અને એમને ઇન્સ્ટાગ્રામમાંથી મને પહેલા મેસેજ કર્યો હતો. પછી મેસેજ કર્યો એટલે પછી મેં એમને એમ કીધું કે તમે મને ફોન કરો. તો પછી એમને મને એમનો નંબર આપ્યો અને પછી મેં ફોન કર્યો. ફોન કર્યો તો મને કહે કે તમારે અહીં રૂબરૂ આવવું પડશે. તો પછી હું ને મારા મમ્મી એમ બે રૂબરૂ ગયા અહીંયા કણે બીજા દિવસે. અને બીજા દિવસે અમે રૂબરૂ ગયા એટલે અમને એવું કીધું કે તમારા ઘરમાં આવું છે તેવું છે ને, એટલે કે આ અડચણ આવે છે, ના અડચણ આવે છે, તમારે આવું બધું કરવું પડશે. તો પહેલી વખત અમારી પાસે પૈસા નતા લીધા અને બીજી વખત અમે ગયા હતા ને તો પછી બીજી વખત એમને એમ કીધું કે આટલા ખર્ચો થશે, આટલો ખર્ચો થશે. પછી અમે એમને શું કહેવાય ખર્ચાના પૈસા પણ આપ્યા હતા.
કેટલા પૈસા તમે આજ દિવસ સુધી આવ્યા છે ટોટલ?
ટોટલ આઠ દિવસ સુધી પૈસા કટકે કટકે તો આમ અઢી લાખ જેવું થઈ ગયું છે.
હા,
છતાં પણ હજુ મને એમ કહે કે તું આવી રીતના મારા લગ્ન કરીને આમ કરીને તેમ કરીને. તો પછી અમે એક રાત પણ રોકાણા હતા વરસાદના કારણે, તો અમે રાત રોકાઈ ગયા હતા. તો એના કારણથી પછી આ બધા ખરાબ ખરાબ મારા વિડીયો ઉતારી લીધા એને. અને ખરાબ વિડીયો ઉતારીને પછી એને એમ કીધું, મને બ્લેકમેલ કરવા લાગ્યો કે ભાઈ આવી રીતના હે તો હું આ બધું તારું મૂકું, હું ઇન્સ્ટાગ્રામ ઉપર ને બધાને હું બતાવું. તો એકવાર એને એવું પણ કર્યું કે ફોટા પણ મારા મૂકી દીધા હતા. તો મારા પપ્પાના પછી ફોનમાં ફોન આવવા માંડ્યા કે આવું શું કર્યું હોય તમારી દીકરીએ, કે આવી રીતના ફોટા આવે કે હેઠા ને એવું બધું પૂરેલા. તો પછી મેં એને એમ કીધું, મેં કીધું તું કેમ આવા બધા ફોટા મૂકે છે? તો કે તારે મારા લગ્ન કરવા પછી આમ ને તેમ ને. તો મેં કીધું ના, હું લગ્ન તો નહીં કરી શકું. મેં કીધું મારે ઘરે પરવાનગી લેવી પડે. તો કે મેં એના કારણે કે ફોટા કે મૂક્યા છે.
તો પછી ફોટા બધું મૂકી દીધું. એના પછી મને કહે કે તારે અહીંયા કણે આવવાનું થાય કે નથી થતું? તો મેં કીધું હું આવી રીતના ઘરેથી બહાર ન નીકળી શકું. તો એ મને કહે કે ગમે એમ કરીને તું આવી, નહીં તો હું તારા ફોટા ને બધું મૂકું. તો પછી મેં એને એમ કીધું, મેં કીધું તારે મૂકવા હોય મૂક દે. મેં કીધું આમ તો મેં કીધું મેં મારા પપ્પાને કીધું છે કે આવું આવું કરે છે. મેં કીધું આવડું આટલું બધું મને દબાણમાં લે છે અને એના કારણથી હે ને મને કહે કે તું અહીંયા આય, ન આવે તો કે હું મૂકું. તો પછી મેં એને એમ નથી કીધું કે તાર મૂકવો હોય તો મૂકી દેજે તમે અહીંયા.
એને ફોટા પછી મૂક્યા હતા?
એને ફોટા મૂક્યા હતા મારા, અને ઇન્સ્ટાગ્રામ ઉપર ફોટા બધા મૂક્યા હતા.
ક્યાં મૂક્યા હતા? એટલે તમારી આઈડી ઉપર મૂક્યા, એની આઈડી ઉપર મૂક્યા?
ના, એની આઈડી પર એને ફોટા મૂક્યા હતા.
પોતાની એની આઈડી ઉપર મૂક્યા?
હા, એની પોતાની આઈડી પર એને ફોટા મૂક્યા. પછી મારા ગામમાં બધા જોઈ લીધા. તે પછી મારા પપ્પાના ફોનમાં બધાના ફોન આવવા માંડ્યા. આખા ગામમાં ખબર પડી ગઈ કે દીકરીએ આવું બધું કર્યું હોય. તો પછી મેં મારા પપ્પાને વાત કરી, મેં કીધું આવી રીતના એની આઈડી પર ફોટા મૂક્યા છે તો આપણે શું ફરિયાદ દાખલ કરવી જોઈએ.
એમ નહીં, તમે આ જે કોઈ જ્યોતિષ છે, શું નામ કીધું? રાકેશ, રાકેશભાઈ જોશી સુરતમાં ક્યાં રહે છે?
રાકેશભાઈ જોશી, સુરતમાં અડાજણ પાટીએ.
અડાજણ પાટિયા. એટલે આ જ્યોતિષ આવું કાયદેસર આવું જ્યોતિષ જોઈશે, દાણા જોઈશે, કેવી રીતે જ્યોતિષ કેમ જોઈશે?
ના, એટલે એમાં હે ને અહીંયા પણ એમને અહીંયા એવું બધું કરેલી છે ઓફિસ તરીકેનું એક. તો એ ઓફિસમાં બધાને આવી રીતના જે કસ્ટમર હોય એને બોલાવે ને પછી ખોટું ખોટું કાંઈ કહી દે હું કામ કરું, હું આમ કરું, હું તેમ કરું, પછી કાંઈ એટલે કાંઈ કમ કરે નહીં ને બીજા વ્યક્તિ પાસે પૈસા લઈ લે.
તો તમે એના સંપર્કમાં કેવી રીતે આવ્યા? ઇન્સ્ટાગ્રામથી
હા, હું ઇન્સ્ટાગ્રામ થી આવી હતી. પછી એને અમને એમ કીધું કે તમારે રૂબરૂ આવવું પડશે.
રૂબરૂમાં આવવું પડશે.
હા
એટલે તમે પછી ત્યાં ગયા.
હા,
તમે કેટલા સમયથી એના સંપર્કમાં છો?
આજકાલ કરતા તો દોઢ વર્ષ જેવું થઈ ગયું.
દોઢ વર્ષથી.
હા.
તો તમે તમને બ્લેકમેલ કરતો હતો તો તમે એને ભેગા રહ્યા કે અહીંયા જતા કે તમે પોલીસમાં ફરિયાદ કરી, શું કર્યું?
ના, હું એવું હતું કે હું હોસ્ટેલમાં હતી ને તો અહીંયાથી મને એને હોસ્ટેલમાં ન ભણવા દીધી અને એને મને એમ કીધું કે તું મારી પાસે રે. પછી હું અહીંયા પણ એના પાસે આવતી જાતી તો હતી જ તે બરાબર. પછી હું ન જાવ તો એ બધું આવું બધું કરતો હતો કે હું ફોટા મૂકી દઉં, નામ કરી દઉં, નામ કરી દઉં, એવું બધું કહેતો હતો.
એનો ફોટો છે તમારી પાસે?
છે ને
બતાવો. છે શું છે? આ પરિણીત છે ભાઈ?
આ ભાઈ હે ને એ પરણિત છે. પેલા પણ પેલા એને મને કઈ વાત નહોતી કરી કે હું પરણિત હું કે નથી પરણિત. પેલા મને કઈ એટલે કઈ વાત નહોતી કરી આની. પછી અત્યારે હવે લગ્ન
આની પેલા એક તમે મને ફોટો બતાવ્યો હતો, મોટી ઉંમરનો ભાઈ દેખાતો હતો. આની ઉંમર કેટલી હશે? પચાસ પંચાવન હશે?
ઉંમર પંચાવન ઉપર છે.
પંચાવન ઉપર ઉંમરનો વ્યક્તિ છે આ.
હા,
બરોબર. તો અત્યારે હાલમાં તમે ક્યાં રહ્યો છો? Rajkot છો, સુરત છો?
અને તમારે એને એ તમને હજી કોઈ ફોન કરીને ધમકી આપે છે ને શું છે?
અત્યારે હાલમાં મને ફોન કરીને ધમકી આપે છે કે તું આ કણે જો એને વિડિયા ને વિડિયા બધું આવી રીતના ચડાવી દીધું એના ઇન્સ્ટાગ્રામ ઉપર મારું, તો અમારા આખા ગામમાં.
તમારા અમુક એની પાસે જે ખરાબ વિડીયો અને ફોટા એની પાસે છે, એટલે એના લીધે તમને બ્લેકમેલ કરે છે અને બોલાવે છે, પાછી આવતી રહે.
હા હા.
એના પતિ પત્નીને, એના પત્નીને બધા ભેગા રહે છે, બાળકો અલગ રહે છે?
ના, એ બધા અલગ રહે. એ એ લોકો રાજસ્થાન રહે ગામડે.
ક્યાં રહે છે અલગ? તો આ જે રાકેશ જોશી છે ગુજરાતી છે ગુજરાતનો કે રાજસ્થાની છે?
એ રાજસ્થાની.
રાજસ્થાની છે અને સુરતમાં જ્યોતિષનું કામ કરે છે, બરાબર.
હા
તો એની પત્ની અને બાળકો હોવા છતાં તમને એને આવી રીતે ફસાવ્યો છે.
હા.
તો હાલની તારીખમાં ફરી કોઈ Rajkot આવી તમને લેવા આવે છે, ધમકી આવે, મારકુટ કરે, શું કરે છે?
ના, એ મને એમ પૂછે છે કે હું તમને લેવા આવું કે ન આવું, તો હું એને લેવા આવવાની ના પાડું અને બીજી વસ્તુ એ કે તો તું આય, નહીંતર હું ફોટા ચડાવું એમ. તો પછી મને એ ધમકી દઈને બોલાવે ને હું અહીંયા ન જાઉં તો એ ખરેખર ફોટા ચડાવે મારા.
આની પહેલા એકવાર ચડાવ્યા છે.
હા, એકવાર ફોટા.
તમે આપણે આવ્યા ત્યારે મને એવું કહેતા હતા કે તમારું ઇન્સ્ટાગ્રામનું જે આઈડીના પાસવર્ડ એની પાસે છે તે ફોટા મૂકીને બધું કરે છે, એ શું છે?
ઈ મારું ઇન્સ્ટાગ્રામ આઈડી ની પાસવર્ડ હે ને એના પાસે છે, તો ઈવડો હે ને એનામાં ખોલે હે અને બધાને ફોલો ને એવું બધું કરે હે અને મા બીજા બીજાને મેસેજ ને એવું બધું કરે હે અને મારા ફોટા એનામાં ચડાવે.
હમ એટલે તમારી ઇન્સ્ટાગ્રામ આઈડીનો મિસયુઝ કરે છે, ગેરઉપયોગ કરે છે અને બીજાને મેસેજ કરે, ફોલો કરે ને બધા ફોટા વિડીયો ચડાવે છે, આવું છે ને કહેવાનું?
હા હા હા.
તો હવે આ ફરિયાદમાં તમારે શું કરવાનું છે? કાયદેસરની ફરિયાદ દાખલ કરવી, શું કરવું છે તમારે?
ના, મારે તો આમાં ફરિયાદ જ દાખલ કરવાની.
ફરિયાદ દાખલ કરવાની છે ને? તો તમારા પરિવારના લોકો જે કહે છે એને બધાને વાત કરી છે તમે ઘરે?
હા, ઘરે બધાને વાત કરી.
બધા ફરિયાદ કરવા માટે તૈયાર છે?
તૈયાર છે.
ઓકે. તો મિત્રો, તમે આ બધું સાંભળ્યું, આ બેને શું કીધું? આવી રીતે અનુસૂચિત જાતિનું હોય ગરીબ પછાત વર્ગની દીકરીઓને આવી રીતે ખોટા લોભ લાલચ આપી પ્રેમમાં ફસાવી શારીરિક શોષણ કરે છે. આની પહેલા પણ એક સુરતનો બનાવ હતો, કોઈ અમરેલીની દીકરીને આવી રીતે હેરાન પરેશાન કરતો હતો અને આ બીજો બનાવ છે. આ બનાવ તો ગંભીર એવો છે, સામાન્ય લોકો જે પોતાના જીવનથી કંટાળેલા પીડાયેલા લોકો હોય, બરોબર, એમાંથી બહાર નીકળવા માટે આવા જ્યોતિષો પાસે જતા હોય, તો આવા જ્યોતિષો પાસે જાય છે ત્યારે આવા જ્યોતિષો બરોબર એમનો આવી રીતે ખોટો ઉપયોગ કરે છે. તો તમામ લોકોને કહેવામાં, કોઈ પણ જ્યોતિષ પાસે જવાથી તમારું નિરાકરણ નહીં થાય, તમારું નિરાકરણ તમારા હાથમાં છે. તો આવા લોકોથી બચો. અને આનો ફોટો પણ મૂકું છું, એને પણ હું વ્યક્તિગત ફોન કરી એની પાસેથી આપણે બધી માહિતી મેળવશું કે અનુસૂચિત જાતિની દીકરીને એને કેવી રીતે પ્રેમમાં ફસાવી શારીરિક શોષણ કર્યું અને એની ઉપર કાયદેસર ફરિયાદ પણ આપણે દાખલ કરાવશું. અને તમામ લોકો આને ફોન કરી અને એની ઓકાત બતાવો કે ભાઈ તું જ્યોતિષ જોવાનું કામ કરે છે, જ્યારે કોરોના હતો બરાબર ત્યારે તું ક્યાં હતો? ત્યારે તારે આવી જવાય ને કે ભાઈ કોરોના આવવાનું છે, બહાર તૈયારી કરો, આટલા બધા એક્સિડન્ટો થાય છે, બેન દીકરી ઉપર બલાત્કાર થાય છે, આ ભારત ઉપર જ્યારે હુમલો થયો ત્યારે તારા જેવા લોકોને જ્યોતિષની જરૂર હોય છે. સાચા જ્યોતિષની વાત નથી, પણ જે ખોટા લોકો છે, ધતીંગ છે, જે લોકોને લૂંટે છે, એ તમામ ખોટા લોકોને ખુલ્લા પાડવાના છે. એટલે વધુમાં વધુ વીડિયો શેર કરી અને આને ફોન કરી અને ઓકાત બતાવો. જય હિન્દ.